બનાવ્યો છે અને આ વિડીયોમાં કોઈ આપે ખરાબ શબ્દ વાપરતા નથી, તો તમે તમારી પૂરી ફેમિલી સાથે બિંદાસથી વિડીયો જોઈ શકો છો. ઓ સુરેશભાઈ, તમારે આપણે આ નવરાત્રિના ઓર્ડરનું બુકિંગ થયું હતું એ શું થયું મારા ભાઈ, મને જણાવો યાર. હું ચારનો વિચારમાં પડ્યો કે અમારા સુરેશભાઈને ઓર્ડરનું બુકિંગના ઓર્ડર તો આવ્યા પણ અમને કહેતા છે નહીં. મારા ભાઈ ઓર્ડર ફાઇનલ થયો કે શું થયું તમારે?
ભરોસો ખોટો કર્યો,
ઓહો ના હોય, તમે ભરોસો ખોટો કર્યો કેમ મારા ભાઈ? આ વખત તમને બુકિંગ ના મળ્યા કેમ ના મળ્યા? નવરાત્રિના ઓર્ડર મળશે મળશે મારા ભાઈ, હજી નવરાત્રિ ચાલુ થવા દો. બધા બનાસકાંઠાના ઓર્ડર તમને જ મારે તો અલાવાય, તમને જ બોલાવાય નવરાત્રિમાં મારા ભાઈ.
ભરોસો ખોટો કર્યો,
હું તમને એક વાત કહેવા માગું, ભારે જો જોઈ લઉં કોઈ આવતું જ નહીં કે? ના ના સુરેશભાઈ, કોઈ આવતું નહીં, કોઈ દેખાતું નહીં. હું તમને એમ કહું, આ પેલા પેલા વિડીયો તમે જોવે ભાઈ, ત્યારે તમે સાયલેન્ટ કરી દેજો, આ પ્રશ્ન થોડો એવો હશે. ઓ સુરેશભાઈ, ઓ સુરેશભાઈ, હું એમ કહેતો કે તમારે પેલી જાનુનું શું થયું એ તો મને કહો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
કરી બદનામ એને ચોયનો રે નામ લ્યો.
ઓહો, તમને બદનામ કર્યા કેમ મારા ભાઈ, શું થયું તમને ભૂલી ગઈ ને? હા મારા ભાઈ, આ સોડિયાના બાબતે આવા ડખાલા જો અડમાલા મારા ભાઈ, સોડિયાના યાર ભરોસો ના કરો યાર. હાય હાય, હું તમને કાલે કહેતો હતો, પરમ દાડે કહેતો હતો, બે દાડે પહેલાં કહેતો હતો કે ઓ સુરેશભાઈ આ ગરીબનું વિચારો યાર, મારું વિચારો. હું આ અલ્યા અઢાર ઓગણીસ વર્ષથી ઓઢો ફરું, મારો તો મેળ પડાવો યાર. તમે યાર બે બે જાનું લઈને ફરતા હતા, અમને અમારા હમો તો વિચારતા નતા, અને શું થયું હવે તમને ભૂલી જઈને મારા ભાઈ?
એક બે વફાનો મેં ભરોસો ખોટો કર્યો.
યાર તમારું બ્રેકઅપ થઈ ગયું, મને યાર ઘણું દુઃખ થયું યાર. આશી રાત હું તો રોયો, આશી રાત યાર હું દુઃખી દુઃખી રહ્યો યાર. શું કહેવું તમને મારું ભાઈ, એટલે તમારી યાર બ્રેકઅપ થઈ ગયું યાર, હું આશી રાત રોયો યાર, તમે નહીં માનતા હોય યાર. રોઈ રોઈને એટલો બધા જ હોશીમાં પાણી આવ્યું હતું કે એટલે જો હું ઊંઝો તો એ ખાટલો આખો પાણીમાં ડૂબાડ્યો પડે, તો પછી બાળ્યું કે આ તો આટલો બધો રોયો યાર, મને યાર ખૂબ દુઃખ થયું યાર.
ખુશ તમે રહો, ખુશ મને રહેવા દો.
ઓહો, શું કીધું? ખુશ તમે રહો, ખુશ મને રહેવા દો. પણ માર ભાઈ તમે તો ખુશ રહો, પણ ભાઈ હું ખુશ નહીં રહી શકતો યાર. તમારું બ્રેકઅપ થઈ ગયું, મને યાર દુઃખ થાય યાર. યાર મારા ભાઈ યાર મને રૂંગું આવે પણ મને રોતે શરમ આવે એટલે હું નહીં રોતો. હમણાં હાલ રોઉં તો આ બધા જે વિડીયો ભાળે ને એ કહે કે યાર તને રોતે ના આવડે શું કરવા રોવે માર ભાઈ, એટલે રોતો ના યાર, ઘણું દુઃખ થાય યાર.
દુનિયાની સામે મારી પ્રીત લજવાણી.